ભાવનગરમાં ભંગારનો વ્યવસાય કરતા ત્રણ શખ્સો ફિરોજભાઈ, સલીમભાઈ અને જબારભાઈ રાજસ્થાન ગયા હતા. જો કે રાજસ્થાન ગયા બાદ સ્ક્રેપની ખરીદી માટે તેઓ પહોંચી તો ગયા, પરંતુ ત્યાં તેમની બંધી બનાવી લેવામાં આવ્યા હોવાનું સ્થાનિક વ્યાપારીઓ જણાવી રહ્યા છે. સ્થાનિક વ્યાપારીઓએ જણાવ્યું હતું કે સમગ્ર ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે ત્યાંથી બંધી બનાવેલા લોકો દ્વારા આ ત્રણેય શખ્સો મારફત ઓનલાઈન પરિવારો પાસેથી પૈસાની માંગણી કરવામાં આવતી હતી. જો કે સિત્તેર હજાર જેવી રકમ મોકલી દીધા બાદ અને ત્રણેય શખ્સોની મોબાઈલમાં વાત ઉપરથી શંકા જતા સ્થાનિક મેટલ એસોસિએશનના લોકો ભાવનગર એલસીબી પોલીસ પાસે દોડી ગયા હતા. આથી ભાવનગર એલસીબી પોલીસે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરીને ત્યાં બંધી બનેલા ત્રણેય ફિરોજભાઈ, સલીમભાઈ અને જબારભાઈને મુક્ત કરાવ્યા હતા. જો કે Facebook ના માધ્યમથી આશરે વીસ ટન બેટરીનો અને અન્ય સ્ક્રેપ હોવાને પગલે ભાવનગરના ત્રણેય વ્યાપારી શખ્સો રાજસ્થાન ગયા હોવાનું સ્થાનિક મેટલના વેપારીઓ જણાવી રહ્યા છે. નિલમબાગ પોલીસ સ્ટેશનમાં બંધી બનાવનાર લોકો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાવાનો પ્રારંભ થઈ ગયો હોવાનું જણાવ્યું હતું.
રોડ પર અને કુંભારવાડામાં ડેલો છે.
દુકાન ધરાવે. પલંગ રિસાયકલિંગ શીટનું જૂનો માલ. કુંભારવાડા કઈ જગ્યાએ?
કુંભારવાડાનો વિક્ટરના કાંટા પાસે ડેલો છે.
અને અમારો ડેલો કુંભારવાડા વિક્ટર
કાંટા પાસે.
વિક્ટરના કાંટા પાસે.
કાંટા પાસે.
અનવર ખાન પઠાણ.
શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ એવું હતું કે એકચ્યુઅલીમાં મારા ભાઈ દિલાવરનો મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજને ને ફિરોજ, સલીમ અને જબ્બાર આ ત્રણેય રાજસ્થાન ગયા છે માલ લેવા અને ત્યાં એ લોકો ઘડીએ ઘડીએ પૈસા મોકલાવે છે, તો અમને શંકા થાય છે કે કાંઈક બનાવ બન્યો છે એમ. તો એ કે આપણે જવું પડશે પોલીસ સ્ટેશને. એટલે અમે પોલીસ સ્ટેશને ગયા, એસપી ઓફિસે. પણ ત્યાં હનીફભાઈ અને બધા હતા અને એની પહેલાં મેં શક્તિભાઈને રિંગ કરી હતી કે સાહેબ આ રીતનો બનાવ છે ને, શંકા અમને છે. તો કે એસપી સાહેબ હારે શક્તિભાઈ કે વાત કરી લઉં છું. અને પ્રકાશભાઈને ફોન કર્યો, પ્રકાશભાઈ આવી ગયા, હનીફભાઈ હતા ત્યાં, પછી ડેવિડભાઈ હતા, એ બધા હાજર જ હતા. પછી અમે ત્યાં બેઠા અને પટેલ સાહેબને સારામાં સારી કામગીરી હતી. લગભગ અગિયારથી બાર વાગ્યાના લાગ્યા હતા એ લોકોને, છ સાડા સાત, છથી સાતની વચ્ચે ત્યાં આરોપીઓને અમારા ભાઈને એ બધાને પકડી લીધા એ લોકોએ. અને અત્યારે અમે એ ડિવિઝને પરમાર સાહેબ આગળ ફરિયાદ લખાવવા આવ્યા છીએ.
ત્યાં શું બનાવ બન્યો હતો?
ને આ બનાવમાં એવું હતું કે અમારા ભાઈએ કંઈક માલ લીધો હતો અને માલ ભરવા માટે ત્યાં ગયા હતા આ લોકો, અને ત્યાં ગયા એટલે એની હારે ફ્રોડ થયું. એ લોકોને કંઈક કિડનેપ કરીને કંઈક વાડી ખેતરમાં રાખી દીધા હતા. અમને કંઈક જાણ હતી નહીં એની, પણ મારા ભાઈ આગળ પૈસા મંગાવે, પછી બીજા ભાઈ આગળ પૈસા મંગાવે, એ જ રીતે સલીમભાઈ બધા આગળ પૈસા મંગાવતા હતા, જબ્બારભાઈ મંગાવતા હતા. એટલે અમને શંકા પડી કે આ પૈસા આવી રીતે કેમ બધા આગળ મંગાવે છે.
એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરી આ રીતે.
કેટલા પૈસા મગાવેલા?
અત્યાર લગીનમાં અમે એને દસ પાંચ કરીને એમ કરીને સિત્તેર હજાર તો નાખી દીધા. એ લોકોની ડિમાન્ડ તો બહુ મોટી હતી, પણ કટક્યા કટક્યા અમે સિત્તેર હજાર રૂપિયા નાખ્યા છે બધાએ.
કેટલા લોકો અહીંથી ગયા હતા?
અહીંથી ત્રણ લોકો ગયા હતા, ફિરોજભાઈ, સલીમભાઈ અને જબ્બારભાઈ.
આજે અમારે માર્કેટમાંથી ત્રણ જણા ગયા હતા, સલીમભાઈ, ફિરોજભાઈ અને જબ્બારભાઈ, માલ જોવા બાબત રાજસ્થાનમાં. ને સવારથી એના કિડનેપિંગ કરી લીધા હતા ત્રણેય જણાને. અને પછી અમારી ઉપર ફોન આવ્યો કે ભાઈ આવી રીતે ત્રણ લાખ રૂપિયા નાખો, એટલે અમને શંકા ગઈ. એટલે અમે સીધે સીધા અમારા પ્રમુખના એસોસિએશનના મોટાભાઈ હનીફભાઈ મેટલવાળાને ન્યા ગયા અને આગળની કાર્યવાહી હનીફભાઈ બધી સંભાળી લીધી.
હા નિપભાઈ.
ડેવિડભાઈ મારી પાસે આવ્યા અને એણે વાત કરી કે આવી રીતે આપણા ત્રણ છો ત્રણ વેપારી ત્યાં ગયા છે રાજસ્થાન અને એની જોડે કાંઈક ચીટિંગ થયું એવું અમને ડાઉટ પડે છે. એટલે તરત જ તે અમે બધા એસોસિએશનના ભેગા થયા, મુન્નાભાઈ છે, ટકાભાઈ છે, અનવરભાઈ ને હરીફભાઈને અમે તરત મશવરો કરી ને એલસીબીના ઓફિસે ગયા. પટેલ સાહેબ ત્યાં હતા, પીઆઈ સાહેબ. પીઆઈ સાહેબે બહુ સારો આવકાર આપી ને અમે એને આખી ડિટેલ સમજાવી કે આવી રીતે અમારા ત્રણ વેપારી કાલના ત્યાં ગયા છે, પણ એને કિડનેપ થયા હોય એવું અમને અહેસાસ થઈ ગયો છે ને એ લોકો સતત પૈસા મંગાવે છે. એટલે એના ફોન લોકેશનમાં નાખી ને પટેલ સાહેબે અમને એટલો બધો સહકાર આપ્યો અને ભાવનગર પોલીસનો હું ભાવનગર મેટલ એસોસિએશન તરીકે આભાર માનું છું કે ત્રણ પરિવારને ઉજળતા બચાવી લીધા છે ને ત્રણે ત્રણ વેપારીને સહી સલામત રાજસ્થાનની પોલીસને કોન્ટેક્ટ કરી ને સતત કરીને તોમતદારોને પકડી લીધા ને ત્રણે ત્રણ વેપારીને બચાવી લીધા છે. એટલે હું કસ્બા વતી ને ભાવનગર મેટલ એસોસિએશન વતી ભાવનગર પોલીસનો દિલથી આભાર માનું છું.